હલો,
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા. શું કામ છે બોલો, આપને શું પૂછવું છે?
એટલે સર મારે ઓલું સંપાદન અધિકારીનું આપણે વાત થઈ હતી ને, એ પ્રમાણે મારી ગણતરી
કેટલા વર્ષ થઈ ગયા, કેટલા વર્ષ થઈ ગયા સંપાદનને?
એના આજ 25 વર્ષ થઈ ગયા છે.
હવે નો ભાવ દઈએ. પેલા મેં તમને વોટ્સએપમાં લખી નાખ્યું, પણ તમે કીધું મને ડિસેબિલિટી છે એ કાર્ડ મોકલો, એટલે મેં કીધું લાવો ફોન કરી લઉં. સમય મર્યાદા પણ કંઈ હોય ને, 8 વર્ષ પછી સંપાદન બાબતે જવાબ ન મળે.
હા હા. હમ હમ હમ.
ભલે
એટલે રીગ્રાન્ટ ના થઈ શકે સર? એમાં શું
સંપાદન હેતુથી વાપરવામાં આવી છે કે નથી વાપરવામાં આવી, શેના હેતુથી સંપાદન કરી લે છે?
નથી એ નેશનલ હાઈવે સંપાદન કરેલી અને એક સર્વ
નેશનલ હાઈવે નો પાછો ન મળે. નેશનલ હાઈવે તો વહેલા મોડું એક્સપાન્શન થવાનું જ હોય.
એટલે એવું નતું સર, પેલા છે ને સ્ટેટ હાઈવે કપાત થઈ હતી, પછી સ્ટેટ હાઈવે ની એમને પડતર રહી, પછી નવી નેશનલ હાઈવે કપાત થઈ ગઈ છે.
હમ હમ હમ
એટલે ને સ્ટેટ હાઈવે ની કપાત એમને ઊભી રહી છે, કારણ કે એલિમેન્ટ ચેન્જ થયું એટલે નેશનલ હાઈવે જે કપાત નવી કરી, તો અત્યારે નવી.
એ બાબતે જરાક સંપાદન અધિકારીને એકવાર કેસની વિગત લઈને મળી આવો કે ખરેખર શું પરિસ્થિતિ છે. હું માનું છું ત્યાં સુધી એમાં ને એમાં ગઈ હોય, સ્ટેટ જે છે ને એમાં ને એમાં હાઈવેમાં ગઈ, પણ તમે કેવું અલગ જો હોય તો એકવાર તપાસ કરી લો ઓફિસમાં જઈને રિયલ પરિસ્થિતિ શું છે એમ.
હમ હમ.
હા,
એમાં બીજા ગામના લોકોને પાછી રી પરત મળી ગઈ, અહીંયા પૈસા નતા લીધા એટલે.
તમે પૈસા લઈ લીધા છે?
હા, અમે પૈસા લઈ લીધા હતા અને એ સમયે મારા પપ્પા કેન્સરગ્રસ્ત હતા, એટલે અમે એ કેસમાં ઇન્વોલ્વમેન્ટ જ નતા થયા સર.
તો તમારે પેલા તપાસ કરી લો, પછી સિવિલ કોર્ટમાં જવું પડે.
હા હા
હા, મેં મારો એક વિડીયોમાં કીધેલું છે કે પૈસા લઈ લીધા હોય અને જો વપરાશ ન થયો હોય તો શું કરવું પડે, એના માટે સિવિલ કોર્ટમાં જવું પડે.
હા.
હા, પેલા જોઈ લ્યો પરિસ્થિતિ હકીકતની શું છે એ જાણી લ્યો. હા,
અને એવું હોય તો મારે ભલે ત્યાં આવવું પડે કેમ્પમાં, હું આવવા તૈયાર.
ના, કેમ્પમાં સ્પેશિયલ તમારો આ વિષય નહીં હોય, એમાં એક અધિકારી આવે છે એની સાથે હું તમને વાત કરાવી દઈશ. હા, એ પછી એનો વિષય છે આખો.
એવું છે સર.
હાજી હાજી. હા, આવવું હોય તો આવજો તાલીમ કેમ્પની અંદર, પણ ડિસેબિલિટી હોય ને તકલીફ પડે એવું હોય તો ના આવતા, કે તકલીફ પડે એવું નથી, તમે ખુદ નક્કી કરી શકશો. હા,
હા, એ ટૂંકમાં હાથમાં છે સર, ક્રશ થઈ ગયેલો છે, કપાઈ ગયેલો.
ઓકે, હાથમાં તો હાથની તો કાંઈ તકલીફ નથી, તો આ તો ચાલવામાં પગમાં કે એવી કંઈ મોટી તકલીફ હોય તો મુશ્કેલી પડે.
હા હા
કાંઈ વાંધો નહીં, તાલીમ કેમ્પમાં આવવું હોય તો રજીસ્ટ્રેશન કરાવી દેજો.
હા.
ઘણી બધી બીજી જાણકારી મળશે તમને, લોટ ઓફ જ્ઞાનનો ખજાનો હોય છે તાલીમ કેમ્પમાં. હા,
ના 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 સર.
ભલે ભલે, અનુકૂળતા હોય તો લખાવી દેજો.
હા સર, thank you. હા સર.